તો મિત્રો, અંદરની વાઇબ્સ કેવી હતી?
શાંતિ, પીસ, કામ.
દાદા ખાચરનો દરબાર હોય એવું જ છે.
ગૌતમ બુદ્ધ.
નિહાવ.
બધા મંદિર એક જ જેવા છે ભાઈ. એટલી શાંતિ આપણે ત્યાં મળે એટલી જ અહીંયા મળે.
કારણ કે લોકો અહીંયા છે ભાઈ, ડિફરન્ટ કન્ટ્રીના ઘણા લોકો અહીંયા આવે છે, વિઝિટ કરે છે અને પ્લેસ છે એકદમ કામ છે કે અંતર શાંતિ આપે.
એક્સપ્લોર
તમે કહો ને, એક્સપ્લોર કરવા માટેની સારી એવી પ્લેસ છે. અને તમે વાત કરો અહીંયા ઓટમની, તો પાછળ આપણને કલર પણ એવા દેખાય છે.
નજારો પણ એટલો જોરદાર છે અને અલગ અલગ ઘણી જગ્યા છે. હજી આપણે નવી જગ્યાએ જઈ રહ્યા છીએ, એક્સપ્લોર કરીશું.
અને તમારી પાસે Around 3-4 કલાકનો ટાઈમ હોય તો જ અહીંયા આવવું, કારણ કે પ્લેસ જ અહીંયા એટલા છે કે સૌથી પહેલા આપણે ગયા હતા એ લાફિંગ બુદ્ધાએ ગયા હતા ને, બરાબર?
place. લાફિંગ.
પછી મનુશ્રીની એક મૂર્તિ હતી. મનુશ્રી એટલે આ લોકોનું એક નામ છે કે એના ધર્મમાં હા, એના કોઈ દેવી દેવતા છે કે ત્યાં ગયા હતા.
એના કોઈ દેવતા.
એ બી બહુ સારું છે. અને આ એક આપણે કહીએ તો આ એક એનું મેઇન મંદિર હે ને?
હા.
મેઇન કહી શકીએ ને આ?
હા.
કે જ્યાં આપણને ભગવાન બુદ્ધની પ્રતિમાઓ જોવા મળે છે. અને આ લોકોના છાતીએ હતો એ સાથીઓ જ હતો ને કે
પણ ઊંધો હતો, ખબર નહીં.
એટલે એ લોકોનું કાંઈક હશે ઊંધો સાથીઓ. તો ત્યાં જઈ આવ્યા છે અને હવે બસ આપણે એક્ઝિટ લઈએ છીએ અહીંથી, બીજા ડેસ્ટિનેશને જઈશું.
અને બહુ જ મસ્ત વ્યૂ છે, એકવાર વ્યૂ બતાવી દે.
વ્યૂ એકવાર તમને બતાવી દઉં. અહીંથી વ્યૂ છે, ડુંગરો જ લાગે ને?
એવું લાગે છે કે પાવાગઢ ઉપર ઊભા છીએ.
પાવાગઢનો ડુંગરો હોય એવું લાગે છે. થોડીક ઠંડી છે તો બહુ જોરદાર ખતરનાક છે. તો એકવાર ડ્રોન શોટ લઈ લઈએ અહીંથી, તો તમને બતાવી દઉં ડ્રોન શોટ.
એ રીતિ રિવાજ પ્રમાણે વગાડવાથી
એલિમિનેટ કર્મા અને mind of increase your wisdom. અને એનાથી માનતા પૂરી થાય છે ને કે બેલ છે એ ત્રણ વાર વગાડવાનો છે અને ઈચ રિંગની વચ્ચે 8 સેકન્ડનું ટાઈમિંગ અંતર હોવું જોઈએ. Must visit this place, guys. આ કહેવાય ને કે ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, કા પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. સ્નાન હો ઘરમાં કે હો ગંગા તટે, છે શરત એટલી કે તું ભીતરથી શુદ્ધ થા. અહીંયા પાછો પ્લેસ.
અહીંયા પ્લેસ છે જમવાનું નીચે અને this place of worship, no outside food allowed, please be respectful. તો આઉટસાઇડ બહારથી તમે અહીંથી ફૂડ નથી લાવી શકતા, અહીંયા અંદર તમને ફૂડ મળશે. Please do not touch. એવું લાગે છે કે આ બધા આપણે સંપ્રદાય છે, હે, તો એકબીજાને રિલેટ ઘણું સેમ છે, મને એવું લાગે છે.
પ્રેયર કરવાની રીત.
પછી આપણે નીલકંઠ વર્ણીને જેવી રીતે આપણે અભિષેક કરીએ એવી રીતે અહીંયા અભિષેક કરે છે લોકો. પછી આપણે જેવી રીતે મંદિરની અંદર શાયોના છે એવી રીતે અહીંયા સેમ ફૂડ છે. હાય.
ચા લીધા જેવી છે, કપ રકાબીમાં આવે છે.
તને ખબર છે આ પ્લાન્ટનું નામ છે એ જેડ પ્લાન્ટ છે, JADE plants. તો આને જેડ પ્લાન્ટ્સ કે એટલે one type of money plant. 50 years old આ ટ્રી છે અને લોકો પોતાની વિશ છે એ અહીંયા પાછળ લખે છે અને ત્યાર પછી અહીંયા હેંગ કરે છે. અને જેટલી બી તમે વિશેષ જુઓ છો એ લોકો આપણે કેવી રીતે આપણે માનતા માનીએ અને ગાંઠ મારીએ અથવા તો આપણે કંઈ વિઝિટ કરીએ પ્લેસ, એવી રીતે લોકો અહીંયા વિઝિટ કરે છે અને પોતાની માનતા છે એ અહીંયા લખે છે. તો મોસ્ટલી લોકો અહીંયા ચાઇનીઝ છે. સમય નથી એમ ના કહો, એમ કહો કે મેનેજમેન્ટ નથી, કારણ કે સમય તો બધા પાસે
એમ કહો કે મેનેજમેન્ટ 24 કલાકનો જ રહેવાનો છે.
બરાબર છે. જોયું?
ખાઈ ગયું.